નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે યુટ્યુબ ચેનલ Gleam Of Godમાં. આપણે શ્રીમદ ભાગવતમાં આગળ વધી રહ્યા છે. ગઈકાલે આપણે જોયું હતું મન્વંતર અને યુગ વર્ણન. આજે આપણે જોઈએ બ્રહ્માની સૃષ્ટિ. શ્રી મૈત્રેયજી બોલ્યા, હે વિદુર, હવે સૃષ્ટિ રચના વિશે સાંભળો. પહેલાં બ્રહ્માએ અજ્ઞાનમય પાંચ વૃત્તિઓ બનાવી: મોહ, મહામોહ, તમ, તામિસ્ત્ર અને અંધતામિસ્ત્ર. એનાથી શાંતિ ન મળતા એમણે અંતઃકરણને શુદ્ધ કરી સૃષ્ટિનો પ્રારંભ કર્યો. એમણે સનક, સનંદન, સનાતન, સનતકુમાર નામના ચાર પુત્રો પેદા કર્યા. એમને એમણે સંતાન પેદા કરવાનો આદેશ આપ્યો, પરંતુ સનકાદિક મુનિઓએ સંસારને મિથ્યા માન્યો અને ભગવદ્ ભક્તિને સત્ય, એટલે કે એમણે બ્રહ્માની આજ્ઞા માની નહીં. ક્રોધને કારણે બ્રહ્માની ભ્રુકુટીની વચ્ચેથી એક બાળક પેદા થયું. એ રડતા રડતા બોલ્યા, મારું નામ શું છે? હું ક્યાં રહું? બ્રહ્મા બોલ્યા, તારું નામ રુદ્ર છે. તું રડ નહીં. તારે રહેવા માટે મેં પહેલાંથી જ હૃદય, ઇન્દ્રિય, પ્રાણ, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, ચંદ્રમા અને તપ વગેરે સ્થાનોની રચના કરી છે. મન્યુ, મનુ, મહેશાન, મહાન, શિવ, ઋતધ્વજ, ઉગ્રરેતસ, ભવ, કાળ, વામદેવ અને ધૃતવ્રત વગેરે તારા 11 નામ હશે અને ઘી, વૃત્તિ, ઉષ્ણા, ઉમા, નિયુત, સાર્પસ, ઈલા, અંબિકા, ઈરાવતી, સુધા અને દીક્ષા નામની તારી 11 પત્નીઓ હશે, જેને ગ્રહણ કરી તું અનેક પ્રજાઓ ઉત્પન્ન કર. ક્રોધ શાંત થવા પર બ્રહ્માએ પેલા ઉત્પન્ન ચારેય પુત્રોને હરિભજન કરવાની આજ્ઞા આપી તથા આશીર્વાદ આપ્યા કે એ હંમેશા બાળક જ રહેશે, જેથી એમને યૌવન અને વૃદ્ધાવસ્થા રંજાડે નહીં. ચારેય તપ કરવા જતા રહ્યા. જ્યારે બ્રહ્માની આજ્ઞાથી રુદ્રે પોતાના જેવા બળવાન આકાર અને સ્વભાવવાળા અનેક પુત્રો પેદા કર્યા, જે ભૂત, પિશાચ વગેરે થયા અને વિશ્વને ગળી જવા તત્પર બની ગયા. ત્યારે બ્રહ્માજી રુદ્રને કહેવા લાગ્યા, તમે ભયંકર સંતાનો પેદા કર્યા છે, જે આખી સૃષ્ટિને ખાઈ જશે. તમે હવે પ્રજા ઉત્પન્ન કરવાનું બંધ કરી જગતના કલ્યાણ માટે તપ કરો. એનાથી તમારો તમોગુણ નષ્ટ થઈ સત્વગુણનો ઉદય થશે. બ્રહ્માની આજ્ઞા માથે ચડાવી રુદ્રદેવ તપ કરવા જતા રહ્યા. પછી બ્રહ્માએ સૃષ્ટિ રચના માટે ભગવાનની શક્તિથી મરીચી, અત્રિ, અંગીરા, પુલત્સ, પુલહ, ક્રતુ, ભૃગુ, વશિષ્ઠ, દક્ષ અને નારદ એમ 10 પુત્રો પેદા કર્યા. નારદ એમના ખોબાથી, દક્ષ અંગૂઠાથી, વશિષ્ઠ પ્રાણથી, ભૃગુ ત્વચાથી, ક્રતુ હાથથી, પુલહ નાભીથી, પુલત્સ્ય કાનોથી, અંગીરા મુખથી, અત્રિ બંને નેત્રોથી અને મનથી મરીચી ઉત્પન્ન થયા. એમના જમણા સ્તનથી ધર્મની ઉત્પત્તિ થઈ, જેની પત્ની મૂર્તિથી ભગવાન નારાયણે જન્મ લીધો અને એમની પીઠથી અધર્મ ઉત્પન્ન થયો, જેનો પુત્ર મૃત્યુ થયો. બ્રહ્માની હૃદયથી કામ, ભ્રુકુટીથી ક્રોધ, નીચેના હોઠથી લોભ, મુખથી સરસ્વતી, લિંગથી સમુદ્ર, ગુદાથી પાપનું નિવાસસ્થાન નિવૃત્તિ રાક્ષસ તથા છાયાથી કદર્મજી ઉત્પન્ન થયા. આ રીતે એમના શરીરના વિભિન્ન અંગોથી આ વિભિન્ન પ્રકારનું જગત ઉત્પન્ન થયું. પોતાની રૂપવતી કન્યા સરસ્વતીને જોઈ બ્રહ્મા પણ મોહિત બની ગયા. એ એમની સાથે રમણ કરવા તૈયાર થઈ ગયા. ત્યારે એમના પુત્રોએ આને અધર્મ બતાવી આવું ન કરવાની સલાહ આપી. આનાથી એમના હૃદયમાં જ્ઞાનનો ઉદય થયો. પુત્રી પ્રત્યે આ પ્રકારની ભાવનાથી લજ્જિત બની બ્રહ્માએ પ્રાણ ત્યાગી દીધા. એમના ઘોર શરીરને દિશાઓએ વહેંચી લીધું, જે અંધકાર કહેવાય છે. એકવાર બ્રહ્મા વિચારવા લાગ્યા કે હવે સૃષ્ટિ કેવી રીતે કરું? એ સમયે એમના મુખેથી વેદ, ઉપવેદ, ઇતિહાસ, પુરાણ, ધર્મ, વિદ્યા વગેરે પેદા થયા. હે વિદુર, હવે હું બ્રહ્માની સૃષ્ટિનું વર્ણન કરું છું. આત્મવિદ્યા, વેદ વિદ્યા, રાજનીતિ તથા કૃષિ, આ ચારેય વિદ્યાઓ બ્રહ્માથી પેદા થઈ. એમના હૃદયાકાશથી ઓમનો જન્મ થયો. રૂવા, માંસ વગેરેથી ઉષ્ણિક, ગાયત્રી વગેરે છંદ ઉત્પન્ન થયા. આવી જ રીતે એમના દેહથી સ્વર વ્યંજન પણ પેદા થયા. એમની ક્રીડાથી સંગીતના સાથે સ્વર નીકળ્યા. બ્રહ્માને શબ્દ બ્રહ્મ પણ કહેવામાં આવે છે. પહેલાં શરીરનો ત્યાગ કર્યા બાદ બ્રહ્માએ બીજું શરીર ધારણ કર્યું. હું એકલો કેવી રીતે સૃષ્ટિ કરું, આવો વિચાર કરી એમણે પોતાના જમણા શરીરમાંથી સ્વયંભૂ મનુ તથા ડાબા શરીરથી શતરૂપાને ઉત્પન્ન કરી એમનો વિવાહ કરાવી એમના સંતાન પેદા કરવાની આજ્ઞા કરી. સ્વયંભૂ મનુ કે બોલ્યા, હે પિતા, હું તમારી આજ્ઞાનું અવશ્ય પાલન કરીશ, પરંતુ અહીં તો માત્ર જળ અને જળ જ છે, એટલે પેદા થનાર સંતાનો ક્યાં રહેશે? તમારી બનાવેલી સૃષ્ટિ તો કમળના પાંદડા ઉપર ટકેલી છે. બ્રહ્માએ કહ્યું, હે મનુ, પ્રજાના રહેવા યોગ્ય પૃથ્વી આજ જળમાં ડૂબેલી છે. હું એનો ઉદ્ધાર કરવાનો પ્રયત્ન કરું છું. ત્યાં સુધી તમે તપસ્યા કરો. પૃથ્વી જળ ઉપર આવી જશે ત્યારે જ તમે સંતાનો ઉત્પન્ન કરજો. પૃથ્વીને જળમાંથી કાઢવા માટે ભગવાન વિષ્ણુ વારાહ અવતાર લે છે, જે આપણે આવતીકાલે જોઈશું. જો આપને આવા એક પણ વિડીયો મિસ ન કરવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જય શ્રી કૃષ્ણ.